કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલા દીનદયાળ ઉપાધ્યાય ગાર્ડન નવા રંગરૂપ સાથે ટૂંક સમયમાં ખુલ્લું મૂકવામાં આવશે. ઘણા સમયથી કેશોદના બગીચાની સ્થિતિ કંડમ હાલતમાં હતી. પાલિકામાં પ્રમુખ તરીકે યુવા અને ઉત્સાહી પ્રમુખ મેહુલ ગોંડલિયા શાસન પર આવતા બગીચાના વિકાસના દ્વાર ખુલશે તેવી શહેરીજનોમાં ઝંખના જાગી. જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરના આંબાવાડી વિસ્તારમાં પાલિકાને દાનમાં મળેલી કિંમતી જમીનના શહેરીજનો માટે એકમાત્ર જાહેર ગાર્ડન છે, જેને પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગાર્ડન નામાંકરણ કરાયેલ, પરંતુ ગાર્ડનમાં બાળકો રમી શકે અને લોકો બેસી શકે તેવી આધુનિક સગવડનો અભાવ હતો. સગવડ વધારી પૂરી પાડવા શહેરીજનોમાંથી માંગણી ઉઠી રહી છે. કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલા નગરપાલિકા સંચાલિત દીનદયાળ ઉપાધ્યાય ગાર્ડનનું સંપૂર્ણ રિનોવેશન કરવામાં આવેલું છે. કેશોદની આન બાન શાન સમા આ બગીચો કેશોદના લોકો માટે એક નવું નજરાણું ભેટ મળવા માટે જઈ રહ્યું છે. કેશોદના યુવા અને ઉત્સાહી નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયાના જણાવ્યા મુજબ બગીચામાં આધુનિક સુવિધા વધારવામાં આવી છે. બાળકો માટે અવનવી રાઇડ્સ, હિંચકા, લપસણી, રમતગમતના સાધનો, યુવાનો માટે તંદુરસ્તી સારી રહે, કસરત કરી શકે તે માટે જીમ બાંધવામાં આવ્યું છે. બાળકો માટે સ્કેટિંગ રિંગ બનાવવામાં આવી છે. સવાર સાંજ નિયમિત વોકિંગ કરવા માટે આવે છે તેમના માટે સુંદર ટ્રેક બનાવવામાં આવ્યો છે. રંગબેરંગી લાઇટ્સવાળો ફુવારો, જે બગીચાનું એક આકર્ષણ છે, તે પણ બનાવવામાં આવ્યો છે. ઉપરાંત બાળકોનું આકર્ષણ એવું તળાવ બનાવવામાં આવ્યું છે, જેમાં આર્ટિફિશિયલ મગરમચ્છ, પક્ષીઓ રાખવામાં આવ્યા છે. જુદા જુદા પશુ પક્ષીના સ્ટેચ્યુ પણ મૂકવામાં આવ્યા છે. મોટી ઉંમરના અને વૃદ્ધ લોકો માટે બેસવાની લોન સુંદર મજાની તૈયાર કરવામાં આવી છે. વિડીયોમાં જોઈ શકો છો કે લાઇટિંગ દ્વારા રાત્રિનો નજારો ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર રહેશે. કેશોદમાં પ્રમુખ તરીકે મેહુલભાઈ ગોંડલિયા આવ્યા પછી કેશોદ શહેરીજનો માટે અનેક સગવડતાઓ વધારવામાં આવી છે. વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે, જેમાંનો એક નજારો એટલા દીનદયાળ ઉપાધ્યાય બગીચો ઉપરાંત ભગવાન શ્રી રામનો સ્ટેચ્યુ તેમજ પવનપુત્ર હનુમાનજીનું સ્ટેચ્યુ મૂકવામાં આવી રહ્યું છે.
હું ભરત પ્રજાપતિ. કેશોદ શહેરમાં આજરોજ આપણા શહેરની મધ્યમાં ખૂબ જ સરસ મજાનું ગાર્ડન તૈયાર થઈને હવે તૈયાર જ થઈ ગયું છે ઓલરેડી, અને ધીમે ધીમે લોકો આ ગાર્ડનની અંદર આવતા થયા છે. gujarat સરકારનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે આવું સરસ મજાનું ગાર્ડન કેશોદ શહેરને એક નવા નજરાણા તરીકે અર્પિત કર્યું છે. ખૂબ જ સારી એવી વ્યવસ્થા અને ખૂબ જ સરસ મજાના ફૂલ અને બાગ બગીચાઓના જે કાંઈ છોડવાઓ છે અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે, અને આપણું મન સવારના પોરમાં જ્યારે અહીંયા આવીએ ત્યારે પ્રફુલ્લિત થાય છે. કેશોદ શહેરની જનતા માટે આ સુંદર મજાનું એક નજરાણું છે અને કેશોદ શહેરની જનતા જો આનો સરસ સરસ રીતે કેર કરશે તો ભવિષ્યમાં આ ગાર્ડન લોકો માટે ખૂબ જ ઉપયોગી થવાનું છે.
જીમ છે. આ ગાર્ડનની અંદર અદ્યતન સુવિધાઓ સરકાર દ્વારા આપવામાં આવી છે, જેમ કે અહીંયા સરસ મજાનું જીમ બનાવવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં જ્યારે આ જીમ ઓપન થશે ત્યારે અનેક યુવાનો અને બહેનો, યુવતીઓ, બધા જ લોકો આ જીમનો લાભ લઈ શકશે. મારી એક્ઝેક્ટ પાછળ જ સરસ મજાનું એક ફુવારો તૈયાર કરવામાં આવ્યો છે અને આ ફુવારો મને લાગે કેશોદ શહેરની અંદર ખૂબ જ લગભગ પ્રથમ વખત લોકોને જોવા મળશે. આજ સુધી આવી કોઈ વ્યવસ્થા કેશોદ શહેરમાં નહોતી, પરંતુ આ ફુવારો પણ જ્યારે શરૂ થશે, એમનું કાચ ફિટ કરવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં ફુવારો પણ શરૂ થવાનો. આ શહેરના આ મધ્યની અંદર આવેલ ગાર્ડનમાં અનેક પ્રકારના પ્રાણીઓના સ્ટેચ્યુ મૂકવાના છે, જે જંગલી પ્રાણીઓ આપણે જંગલમાં જઈએ ત્યારે જોવા મળતા હોય, પરંતુ અહીંયા ગાર્ડનની અંદર પણ બાળકોને પ્રાણીઓ જોઈને એવો અહેસાસ થશે ખરેખર આ સાચા જંગલી પ્રાણીઓ છે. અને અહીંયા એકદમ જમણી બાજુ એક ગોળ સર્કલ આવેલું છે અને આની અંદર લગભગ મારી સાથે એવા વીસક વર્ષથી આવતા એવા મિત્રો છે કે જેમે વીસ વર્ષથી સતત ગાર્ડનમાં સવારના પોરમાં આવતા હોઈએ અને આ મિત્રો માટે પણ ખૂબ જ ખુશીનો માહોલ છે. મારી સાથે ઉભેલા ગોસ્વામી સાહેબ વકીલ અને વિનુ બાપુ આ અમારા મિત્રો છે. ઘણા બધા ગાર્ડનની અંદર આ સર્કલમાં અલગ અલગ પ્રકારના શારીરિક કસરતો માટે અત્રે પધારેલ છે અને ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા અહીંયા ઊભી થઈ છે. કેશોદના શહેરના લોકો જે કોઈ છે એ અહીંયા આવે, પણ ખાસ આગ્રહ મારો છે કે આ ગાર્ડનની કેર કરે, અહીંયા ફૂલઝાડને કોઈ નુકસાન ન પહોંચાડે, કોઈ ચીજ વસ્તુઓને નુકસાન ન પહોંચાડે. એ કેશોદ શહેરની જનતા માટે ખૂબ જ જરૂરી બાબત ગણાશે.
રાવલ્ય મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.